મિત્રો, આપણે આજના વિડીયોમાં યુટ્યુબના તમામે તમામ અલ્ગોરિધમના આજે પોસ્ટમોર્ટમ કરવા માટે જઈ રહ્યા છે. મિત્રો, આજે હું તમને બતાવીશ કે એવી કઈ ત્રણ વસ્તુ મેટર કરે છે કે યુટ્યુબ પર તમારો વિડીયો ચાલશે કે નહીં ચાલે. અને બીજી વસ્તુ કે આજે આપણે ખૂબ પ્રેક્ટિકલ અપ્રોચ સાથે તમામે તમામ બાબત તમામ યુટ્યુબના વિશે તમને સમજાવીશું અને સાથે કે આજે જે નવા યુટ્યુબર્સ જે યુટ્યુબ પર આવી રહ્યા છે તે લોકોએ કઈ મહત્વની વસ્તુ પર ધ્યાન રાખવાની જરૂર છે એ તમામે તમામ બાબત આજે આપણે આ વિડીયોમાં સમજીશું. તો ખાસ આજે હું તમને તમામ વસ્તુ આજે બતાવવા માટે જઈ રહ્યો છું. તો ખાસ હું તમને મારા યુટ્યુબના જે મારી જે વાયટી સ્ટુડિયો છે, જે એક મારો વીડિયો છે જેમાં પ્રેક્ટિકલ અપ્રોચ સાથે તમને બતાવવું ઈચ્છું છું કે મારો આ વિડીયો પર યુટ્યુબના તમામે તમામ જે અલ્ગોરિધમ અપ્લાય થઈ ચૂક્યા છે. That's why હું તમને કહું છું કે આજે પ્રેક્ટિકલ અપ્રોચ સાથે તમને બતાવવા ઈચ્છું છું. તો મિત્રો, સૌપ્રથમ તમને હું મારા મોબાઈલની સ્ક્રીન પર લઈ આવું છું. મિત્રો, તમે જોશો બાજુમાં મોબાઈલની સ્ક્રીન. સો મિત્રો, સૌપ્રથમ તમને મારા વિડીયોમાં હું બતાવીશ, તમે જોશો અહીં બધું લખેલું છે વિડીયો પરફોર્મન્સ. તો તમે જોશો કે આના પર લગભગ ઓગણસાઠ હજાર જેટલા વ્યૂઝ આવી ચૂક્યા છે. એ તમામ વસ્તુ તમારા લોકોની મહેરબાનીથી. બીજી વસ્તુ તો તમે જોશો અહીં લખેલું છે ઇમ્પ્રેશન ક્લિક થ્રુ રેટ, આને ગુજરાતીમાં કાં તો આપણે જો શોર્ટમાં એને કહીએ તો સીટીઆર. મિત્રો, આપણે તમામ જોઈએ છે કે જ્યારે આપણે આપણા મોબાઈલ કાં તો યુટ્યુબ કા આપણે લેપટોપમાં જ્યારે આપણે વિડીયો ઓપન કરતા હોઈએ છીએ યુટ્યુબ પર, તો તમને ઘણા બધા પોસ્ટર જોવા મળતા હોય છે. તો બસ એ પોસ્ટરને આ આની ભાષામાં એટલે યુટ્યુબની ભાષામાં કહેવાય છે થંબનેલ. તો ખાસ આપણે ગુજરાતીમાં જ કહીશું આને એક પોસ્ટર. મિત્રો, જો તમારું વિડીયોનું પોસ્ટર જેટલું સારું હશે ને તો તમારો વિડીયો ચાલવાના ચાન્સીસ લગભગ સિત્તેર એંસી ટકા વધી જાય છે. તો ખાસ મગજમાં રાખવાનું છે કે આપણે જ્યારે આપણો વિડીયો અપલોડ કરીએ છીએ તો ખાસ મહત્ત્વનું બની જાય છે કે તમે તમારું થંબનેલ કેવી રીતે મૂકો છો. તો મિત્રો, આ જે પોસ્ટર ખૂબ મહત્ત્વનું છે જેને આપણે શોર્ટમાં સીટીઆર કહેતા હોઈએ છીએ. તમે જોશો મારા વિડીયોમાં અત્યારે આ બાજુમાં તમને જે ગ્રીન એરો દેખાય છે એનો મતલબ એવું છે કે હજુ પણ આના પર વ્યૂઝ આવી રહ્યા છે, હજુ પણ આનું સીટીઆર મેન્ટેન છે ને હજુ પણ એના પર સીટીઆર સારી રીતે લોકો મતલબ મતલબ જે વિડીયો લોકોને જે સજેશનમાં જતું હશે તો લોકો હજુ પણ તેને ક્લિક કરી રહ્યા છે, એનો મતલબ આવું થાય છે. મિત્રો, સેકન્ડ વસ્તુ છે કે એવરેજ વ્યૂ ડ્યુરેશન. મિત્રો, ઘણા બધા યુટ્યુબર જે મોટી ભૂલ કરતા હોય છે કે જ્યારે આપણે નવા યુટ્યુબ પર આવીએ છીએ, ઇવન હું પોતે પણ એવું કરતો હતો કે જ્યારે મેં કોઈ વિડીયો અપલોડ કરું તો મારા વોટ્સએપના પાંચસો પાંચસો કોન્ટેક્ટ હું એકસાથે સેન્ડ કરી દેતો હતો. મિત્રો, સૌથી મોટી ભૂલ આપણે આ જ કરતા હોઈએ છીએ. આપણે તમામ જાણીએ છીએ કે પાંચસોમાંથી વધીને એવા વીસ ત્રીસ કે પચાસ હશે કે જે લોકો આપણો વિડીયો ઓપન કરશે અને એમાં પણ વધીને દસ પંદર જે આપણા ફેમિલીવાળા હશે એ જ લોકો તમારો આખો વિડીયો જોતા હશે. મિત્રો, ખાસ મગજમાં ધ્યાન રાખજો, જ્યારે આપણે કોઈને વિડીયો સેન્ડ કરીએ છીએ એ જે તે વ્યક્તિને જો લિંક પહોંચે એના પછી તે ઓપન કરે છે, અહીં મહત્વની બાબત થઈ જાય છે કે એ તમારો વિડીયો કેટલા મિનિટ સુધી જુએ છે. મિત્રો, આપણે તમામ જાણીએ છીએ કે યુટ્યુબ એક મશીન જ છે, એનું અલ્ગોરિધમ કાર્ય એવી રીતે કરે છે કે જ્યારે એના પર સીટીઆર જો સારું આવતું હોય, જેમાં એવરેજ ડ્યુરેશન સારું આવતું હોય તો જ એ બીજાને આપણો વિડીયો સજેશનમાં મોકલતું હોય છે. તો ખાસ અહીં મહત્વનું છે કે આપણે વિડીયો એવાને તમે જો સેન્ડ કરતા હોય તો એવાને સેન્ડ કરો કે જે લોકો તમારો વિડીયો એટલીસ્ટ અડધો તો જુએ છે.
જો તમે પાંચ મિનિટનો વિડીયો કોઈને સેન્ડ કરો છો તો લગભગ જો ત્રણ ચાર મિનિટ જુએ ને તો ખૂબ સારું કહેવાય. બાકી મિત્રો, આડેધડ કોઈને પણ વિડીયો સેન્ડ ન કરો. જો તમારું એવરેજ ડ્યુરેશન જો બગડશે તો ખૂબ લેસ ચાન્સ છે કે તમારો વિડીયો વધારે શેર થશે જો યુટ્યુબ લોકોને મોકલશે. તો ખાસ મગજમાં વાત રાખવાની છે કે તમે એક તો પોસ્ટર સારું બનાવવાનું છે, જે ક્લિક થ્રુ રેટથી આપણા પર વ્યૂઝ વધારે આવતા હોય છે. સેકન્ડ કે આપણું જે એવરેજ ડ્યુરેશન એ પણ ખૂબ મહત્વનું ભાગ ભજવતું હોય છે. હવે ત્રીજું જે સૌથી મહત્વનું, જો તમારું સીટીઆર જે તમારું સીટીઆર જો ભલે ડાઉન જતું હોય કાં તમારું એવરેજ ડ્યુરેશન ભલે ન આવતું હોય, પણ જો સર્ચેબલ કન્ટેન્ટ મહત્વનું છે કે લોકો સુધી આપણો વિડીયો દેખાવો જોઈએ, એ ક્લિક કરી ના કરે સેકન્ડ થિંગ છે, મહત્વનું છે કે લોકો સુધી આપણો વિડીયો પહોંચવો જોઈએ. તો તમને બતાવું છું કે જે મારા જે ઓગણસાઠ હજાર મારા જે વ્યૂઝ આવ્યા છે એમાં જે સોર્સ છે કે કઈ રીતે મારા વ્યૂઝ આવ્યા છે એ તમામ બાબત અહીં લખેલી છે. તમે જોશો સૌપ્રથમ લખેલું છે બ્રાઉઝ ફ્યુચર. હું તમને આગળ સમજાવું છું આ શું છે. મિત્રો, તમે અહીં ત્રીજા નંબરે જોશો યુટ્યુબ સર્ચ. ઘણા બધા લોકો કહેતા હોય છે કે આપણે આપણા વિડીયોઝમાં ટેગ બધા સારી રીતે મૂકવું જોઈએ, કાં તો ડિસ્ક્રિપ્શનમાં એ બધી હેશટેગ સાથે મૂકવા જોઈએ કે આપણો વિડીયો લોકો સુધી પહોંચે. મિત્રો, મેં આ વિડીયો ગુજરાત પોલીસના જે ભરતી આવી હતી એના રિગાર્ડિંગ બનાવ્યું હતું. એમાં એ સમયે લોકો પબ્લિક શું સર્ચ કરતા હતા ને એ તમામ વસ્તુ ઉઠાવીને મેં અહીંયા મૂકી હતી. લોકો શું સર્ચ કરે છે, ક્યાંથી જોવું, એ તમામ વસ્તુ આપણે બીજા વિડીયોમાં તમને બતાવીશું. પર ખાસ મહત્વનું છે કે તમે એમાં ટેક્સ્ટ શું મૂકો છો, તમે ડિસ્ક્રિપ્શનમાં શું લખો છો, એ ખૂબ મેટર થાય તમારો વિડીયો વાયરલ થશે કે નહીં થાય. તો મિત્રો, આ ત્રણ વસ્તુ ખાસ મગજમાં રાખવાની છે. એક તો આપણા વિડીયોનું જે પોસ્ટર છે, થંબનેલ કહેવાય ને આપણે ગુજરાતીમાં જે પોસ્ટર કહીએ છીએ, તો એ પોસ્ટર ખૂબ અગત્યનું છે. બીજું તમારું જે એવરેજ વ્યૂ ડ્યુરેશન એ પણ ખૂબ મહત્વનું ભાગ ભજવે છે. ત્રીજી વસ્તુ કે યુટ્યુબ સર્ચ. તો મિત્રો, આ ત્રણ વસ્તુ એક એક સાથે મતલબ બધી એકબીજા સાથે જોડાયેલી છે. જો આ ત્રણ વસ્તુ તમારા વિડીયોમાં સારી હશે ને તમારો વિડીયો ચાલશે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ, જે મેં તમને વાત કરી હતી કે આ બ્રાઉઝ ફીચર. બ્રાઉઝ ફીચરનો મતલબ એવું થાય છે કે તમારી આ ત્રણ વસ્તુ સારી હશે ને તો યુટ્યુબ લોકો સુધી તમારો વિડીયોને સેન્ડ ફોરવર્ડ કરશે. હવે મતલબ એ બાજુ રોલ પ્લે એ કરે છે કે તમારું થંબનેલ કેટલું સારું છે. ફોર એક્ઝામ્પલ, ધારો કે આપણો વિડીયો યુટ્યુબે દસ લોકોને મોકલ્યો, હવે તમારો પોસ્ટર કેટલો સારો છે કે નથી એ ડિપેન્ડ કરે છે એ ક્લિક કરશે કે નહીં કરે. જો આપણે તમામ જોતા હોય છે કે જો અમુકના થંબનેલ એવા સારા હોય છે કે આપણે જોઈને જઈને ક્લિક કરી દેતા હોઈએ છીએ. તો ખાસ મહત્વનું છે કે જો આ પેલી જે ત્રણ વસ્તુ મેં તમને કીધી કે એવરેજ વ્યૂ ડ્યુરેશન, તમારું થંબનેલ અને તે જે સર્ચેબલ કન્ટેન્ટ તમે એડ કરો છો, જો આ ત્રણ વસ્તુ સારી હશે તો ઓટોમેટિક યુટ્યુબ લોકોને રિકમેન્ડેશન તરીકે મોકલશે. એ કઈ રીતે મોકલે તમે એ પણ તમને બતાવું છું. તો તમે જોશો બાજુમાં એ બાજુ ઉપર લખેલું છે રીચ. અહીં રીચમાં તમે જોશો કે લગભગ સાત લાખ લોકોને યુટ્યુબે મારો વિડીયો સજેશનમાં મોકલ્યો છે. હવે સાત લાખને પહોંચી ગયા પછી કેટલા લોકો તેના પર ક્લિક કરે છે ને એ મારા પોસ્ટર પર ડિપેન્ડ કરતું હોય છે. અને ક્લિક થ્રુ રેટ એ જ છે કે સાત લાખમાંથી સાત ટકા લોકો એવા છે કે જે લોકોએ મારું જે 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 પોસ્ટર દેખાય છે તેને ક્લિક કરીને વિડીયો ઓપન કર્યો છે. તો ખૂબ મહત્વનું છે તમારું પોસ્ટર કેવું છે અને તમારું એવરેજ ડ્યુરેશન કેવું છે. આ બે એ આ બે વસ્તુ ખૂબ મહત્વની બની જાય છે જ્યારે તમે કોઈ નવો વિડીયો અપલોડ કરો છો. મિત્રો, ઘણા બધા લોકો એવું પણ નવા જે નવા યુટ્યુબર જે લોકો અત્યારે મતલબ એવું મને એક જણે પૂછ્યું હતું કે ભાઈ આ કેમની રીતે ચાર હજાર કલાકનો જે વોચ ટાઈમ છે એ કવર થશે, કઈ રીતે જે એક હજાર જે સબસ્ક્રાઈબર જોઈએ એ મળશે. અને હવે તો પોલિસી જે ચેન્જ થઈ છે કે તમે હાફ મોનિટાઈઝ પર કરી શકો છો ત્રણ હજાર જે વોચ ટાઈમ અને પાંચસો સબસ્ક્રાઈબર પર, એવું કંઈક છે, એ તમને હું બીજા વિડીયોમાં બતાવીશ, પણ ખાસ અત્યારે મહત્વનું છે. તો મિત્રો તમે જોશો કે જે લોકો કહે છે ભાઈ ત્રણ હજાર કલાકનો વોચ ટાઈમ કેમનું પૂરું થશે, મિત્રો મારા ફક્ત આ એક વિડીયો પર તેત્રીસો, જે ચાર હજારમાંથી ફક્ત સાતસો કલાક જ બાકી છે, તેત્રીસો લગભગ તેત્રીસો જેટલા કલાક તો ફક્ત મારા એક વિડીયો પર વ્યૂઝ આવી ગયા છે. જે કલાક લોકો કહેતા હોય છે કે બહુ ખૂબ અઘરું છે, એક હજાર સબસ્ક્રાઈબર તો સબસ્ક્રાઈબર લોકોને મળી જતા હોય છે, પણ જે એવરેજ જે વ્યૂ કહેવાય કે ભાઈ જે કલાક ચારસો કલાક જે ચાર હજાર કલાક જે આપણને પૂરા કરવાના છે એ મિત્રો ખરેખર છે ઇઝી જો તમે સારી રીતે વિડીયો બનાવશો તો. મારા ફક્ત એક જ વિડીયો પર મને તેત્રીસો કલાક જેટલા અહીં બાજુ એક જ પર મતલબ આ વોચ ટાઈમ આવી ગયું છે. જો હું નવો જો મોનિટાઈઝ મારું બાકી હોત તો ફક્ત મારો આ એક વિડીયો જ મને મતલબ કેપેબલ બનાવી દે કે હું હાફ મોનિટાઈઝ મારું થઈ જાય કે ન થાય. તો મિત્રો ખાસ આ બધી વસ્તુ સમજવાની જરૂર છે. મિત્રો સાથે આપણે તમે જોશો લોકો કે હજાર સબસ્ક્રાઈબર્સ ક્યાંથી આવશે, ફક્ત આ એક જ વિડીયો પર છસો ને વીસ સબસ્ક્રાઈબર્સ મને મળ્યા છે. એની સાથે સાથે અને મિત્રો હું તમને એક બીજો મતલબ બીજા વિડીયોમાં તમને બતાવીશ કે કઈ રીતે આપણે સબસ્ક્રાઈબર ગેઇન કરી શકીએ છીએ, ખૂબ ઇઝી વે અને ખૂબ સારી રીતે. મેં તમને કીધું છે કે આજે તમામને આપણે યુટ્યુબ પર બનાવી જ દેવાના છે. તમામ ટિપ્સને તમામ જે ટ્રીક મેં અપ્લાય કરી છે અને તમામનું મને રિઝલ્ટ મળ્યું છે એ તમામ વસ્તુ આપણે ઓપન થઈને તમામ વસ્તુ તમારા સામે જાહેર કરવાનું છે. તો ખાસ તમારું એક તમારે કાર્ય કરવાનું છે કે તમે ચેનલ સાથે જોડાઈ જવાનું છે. મિત્રો તમે જોશો બાજુમાં લખેલું છે રીચ, જેમ મેં તમને કીધું જો તમારું સીટીઆર સારું હશે, તમારું એવરેજ ડ્યુરેશન જો સારું હશે ને તો યુટ્યુબ લોકો સુધી વિડીયો મોકલશે. તો એ બતાવે છે કે સાત લાખ સુધી લોકો સુધી મારો વિડીયો યુટ્યુબે લોકોને સેન્ડ કર્યા છે. હવે નીચે બતાવે છે કે કેટલા લોકો એવા છે કે જે લોકો મારો વિડીયો ફાઇન્ડ, અહીં પણ લખેલું છે નીચે તમે જોઈ શકશો. મિત્રો જો આપણે આગળ જઈએ એંગેજ, આ પણ ખૂબ મહત્વનું છે કે જે તમને મેં આગળ બતાવ્યું કે ઇમ્પ્રેશન ક્લિક થ્રુ રેટ જે ફ્લક્ચ્યુએશન જે વેરિએશન આવતું છે તે અહીં બતાવી રહ્યું છે. મિત્રો જો આપણે આગળ જઈએ જે અગત્યની વસ્તુ તમામ વસ્તુ હું તમને બતાવું છું, ખાસ જોજો મિત્રો, ખાસ સમજવાની જરૂર છે. તમે જોશો એવરેજ ડ્યુરેશન ખૂબ મહત્વનો ભાગ, ખૂબ મહત્વનું જે કી કહેવાય ને આ સીટીઆર ને આ બે વસ્તુ છે, તો મગજમાં આ વસ્તુ તો આપણે રાખવાની છે. સાથે મારું ઓડિયન્સ કે ઓડિયન્સ વિશે પણ બાજુ બતાવી રહ્યું છે. મિત્રો એ દેખો તમે જોશો નીચે લખેલું છે કે કયા એજ ગ્રુપના લોકો વધારે મારો વિડીયો જુએ છે. અહીંથી તમને તમને ખ્યાલ આવી જાય કે મારે નેક્સ્ટ વિડીયો બનાવવું છે તો કઈ એવી કેટેગરી, જેમ કે યુથ લોકો મારો વિડીયો જોઈ રહ્યા છે કે નથી જોઈ રહ્યા, કાં તો ઓલ્ડર, અહીં બાજુ તમામ વસ્તુ તમે જોઈ જોઈ શકશો. અહીં લખેલું છે કે ભાઈ બાળકો મારો વિડીયો જુએ છે, યંગર જે યુથ છે એ લોકો મારો વિડીયો જુએ છે. અહીંથી તમે તમારે ઓડિયન્સ કઈ છે તમને ટાર્ગેટ પીપલ અહીંથી મળી જશે કે મારે આ લોકોને ઓરિએન્ટેડ વિડીયો બનાવવા જોઈએ, અહીંથી તમને ખ્યાલ આવી જશે. મિત્રો તેની સાથે જ આપણે જોઈએ રેવન્યુ સેક્શન જે સૌથી મહત્વનું છે યુટ્યુબ પર, એ મારી પણ નીડ છે, તમારી પણ ગ્રીડ એ જ છે કે ભાઈ કઈથી રેવન્યુ જનરેટ થાય. તો મિત્રો તમને મેં તમામ વસ્તુની બાજુ બતાવી છે. અહીં તમે મિત્રો તમને આ વસ્તુ તમે જોશો અહીં નીચે લખેલું છે આ સીપીએમ ને આ તમામ વસ્તુ શું છે, આરપીએમ સીપીએમ તમામ વસ્તુ તમને કોઈ બીજા વિડીયોમાં ખૂબ ડેપ્થમાં બતાવીશ. આ વસ્તુ સમજવાની ખાસ જરૂર છે કે આપણે એક હજાર વ્યૂઝ પર કેટલા પૈસા મળી રહ્યા છે ને આ જે આપણું જે આરપીએમ ને સીપીએમ પર અહીં બાજુ આપણને ખ્યાલ આવતું હોય છે. હું તમામ વસ્તુ તમને કોઈ બીજા વિડીયોમાં બતાવીશ. વિડીયો લાંબો થઈ રહ્યો છે એટલે આ વિડીયોને આપણે અહીંયા સ્ટોપ કરીએ છીએ અને ખાસ મિત્રો તમે વિડીયોમાં જોડાઈ જજો અને મિત્રોને સજેશનમાં મોકલજો. મિત્રો ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.